PCOS, polycystic ovarian syndrome અથવા PCOD, polycystic ovarian disease, હાલના સમયમાં ફિમેલમાં સૌથી વધુ જોવા મળતો આ ડિઝીઝ એક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ છે કે જે હોર્મોનલ ઇમ્બેલેન્સના લીધે થાય છે. આમાં શું જોવા મળે છે? તો કે ઓછું માસિક આવે છે અથવા અનિયમિત માસિક આવે છે, વજન કારણ વગર વધે છે, ચીન અને ફેસ ઉપર વધુ હેર ગ્રોથ દેખાય છે, પિમ્પલ્સ થાય છે અને જ્યારે સોનોગ્રાફી જોવામાં આવે છે તો નાના નાના ફોલિકલ્સ અને ખૂબ બધા ફોલિકલ્સ જોવા મળે છે. આમાં પીસીઓડીની ફિમેલ્સમાં આ સિમ્ટમ્સમાંથી બે અથવા બેથી વધુ સિમ્ટમ્સ દરેકમાં જોવા મળતા હોય છે. Ayurveda ગ્રંથ પ્રમાણે જોઈએ તો કાશ્યપ સંહિતામાં કહેલ પુષ્પગ્નિ યોની અથવા તો નષ્ટાર્તવ અથવા વાત કફજન્ય ગ્રંથિભૂત આર્તવ દુષ્ટિ સાથે સરખાવી શકાય છે. અને એના રીઝનમાં જે કહ્યું છે એ પિત્તવર્ધક ખોરાક અથવા અત્યારના ટ્રેન્ડનો જે ઇન્સ્ટન્ટ ફૂડ, ફાસ્ટ ફૂડ વગેરે વધુ પડતો અને વારે ઘડીએ લેવાથી જ્યારે જઠરાગ્નિ અને ધાત્વાગ્નિ માંદ્ય થાય છે ત્યારે કફ અને વાયુની દુષ્ટિ થઈ અને હોર્મોનલ ઇમ્બેલેન્સ થઈ અને PCOS થાય છે. અને આની ચિકિત્સામાં જે મેઇન પંચકર્મ કહ્યું છે એ વિરેચન કરવામાં આવે છે અને આયુર્વેદિક ઔષધિઓમાં વાતાનુલોમક સ્ત્રોતોશોધક ઔષધિઓ આપી અને ચોક્કસથી આને ક્યોર કરી શકાય છે. અને સાથે સાથે જે છે એ શારીરિક શ્રમ અથવા તો વ્યાયામ, યોગા જેવી એક્સરસાઇઝ પણ ચોક્કસથી સામેલ કરવી જરૂરી છે. PCOS માટે ચોક્કસથી આયુર્વેદિક ચિકિત્સકનો સંપર્ક કરો. Thank you.